હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ છે ને હાલે તબેલામાં જતા કામકાજ અમારું ને અમારા હે ને વિડીયાનું આગળ પાછળ થયું થોડુંક શીખાણું કે બે દીથિયાના આડાઅવળું જવાનું હતું. કાલે પંદરમી ઓગસ્ટ હતી, કોઈની આપણી શુભકામના નથી આપે હે ગયા અને કોઈની ઓલી પણ નથી કરે હે ગયા. અને કાલે હાતમ પણ હતી, તો બધાયને એટલે બધાયની પંદરમી ઓગસ્ટની પણ બધાયની હાર્દિક શુભકામના અને હાતમની પણ બધાયની હાર્દિક શુભકામના. અને જો અટાણમાં અમારા તબેલામાં કામ હાલે અને એ બધું પૂરું થાવ, ખાલી થોડી ઓલી પરની લાઈનમાં નિરય બાકી છે, બાકી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. કેનું ડોલું બાકી છે એવું બધું ઝીણું મોટું હાલે ને પાણી થઈ જાય એટલે છેલ્લે ધોવાનું બાકી રહે છે. હું એક જ કિલો પાડાનો ધોવાનો બાકી છે, તે ધોવા પછી કરવા રહીએ. અને અમે કાલે ક્યાંય ગયા નતા, ઘેરની ઘેર હતા. અને આ ડાયાની પછી હાંજી થોડીક વાર હોટલમાં ખાવા લઈ ગયા હતા, એટલે જ બાકી મેરો કરવા કાંઈ ગયા નથી. હવે આજ ફિફ્ટી ફિફ્ટી છે, જઈએ કે ન જઈએ. પછી કાલે આ હોસ્ટેલ વાળાને ભાગી જવાનું છે, એટલે આજે હવે એક આટો મળવે તો મેરો થઈ જાય એક દીનો. અને આપણી છે ને બે ભીહું સેલ કરવાની છે અને એ તૈયાર થઈ ગયું. એક તો વ્યાઈ ગઈ, એક દી મેં વીડિયો ટ્રેડિશનલમાં લીધો તો આપણી નવી ભીં આવી હતી. આપણી લેવેચની કરીએ એટલે આપણી નવી ભીં આવી હતી એ સેલ કરવાની છે. તો હાલો હું તમને બતાવી દઉં જરાક નળિયા મૂકે. આપણે જોઈ જાઓ ભાઈ. તો આ ભીં એક દી આપણી વિડીયામાં આગળ પણ આવી હતી. આ ભીં આપણી નવી આવી હતી, એ હે આવી રીતે ઢેક દીધી હતા. વીડિયો થોડોક આપણો મોડો આવ્યો હતો. અને આ ભીં વ્યાઈ ગઈ, એક પાડી છે અને આજે બે દી ત્રણ દી થયા વ્યાણી અને સાડા ચાર સાડા ચારસો લીટર જેટલું હજુ દૂધ આવ્યું. હજી તો ફૂલ દૂધમાં તો એકવી ભી આવે, એકવી દી કમ્પ્લીટ થઈ જાય એટલે થોડોક આપણે ગરમ ખોરાક કરીએ એટલે દૂધમાં તો આવી જાય. અને ઉવાસરની એકદમ ચોખ્ખી છે ને બાથલ બાવલાની ભી છે એકદમ સોલિડ. અને મોરો બોરો પણ એકદમ સારો છે સોલિડનો. હિંગડી પાકડી એકદમ કમ્પ્લીટ, હાઈટ ગજે પણ પૂરી છે. અને એક આ હે ટોપલી વેચવાની. અને ભાઈ મૂંગી મૂંગી હે ને ભારી ભેહું હે, ગજાવાળી ભીં છે એટલે થોડીક ભારી તો હોય જ, ભારી ભેહું ને કિંમત પણ ભારી જ હોય. અને એક આ હે, આની જરૂર હું ઘુમડો ફેરવાની બતાવતા. આ પણ ઉવાસરની એકદમ કમ્પ્લીટ છે ને એ પણ દહમો રનિંગ એ તો કદાચ પૂરો થવા આવ્યો હોય, એ બાવલામાં છોડી દીધું એટલે કમ્પ્લીટ બાવલું પણ ફરવા માંડી ને હજુ કેટલાક દી કાઢે. એ કંઈ આ આપણો બહારનો માલ છે એટલે આપણી રીતે કંઈ ખબર ન હોય કે હાવ ફિક્સ ન હોય. આ અમારે એક વેચવાની છે અને એક આ વેચવાની છે, બે ભેહું વેચવાની છે. અને વેચવામાં કોન્ટેક નંબર અમારો, તો શેઠનો કોન્ટેક નંબર આપી દઈએ, ત્રેસઠ બાવન ત્રીસ સત્તર ચુમ્મોતેર. એ નંબરમાં તમારે જો લેવી જ હોય તો ફોન કરજો તો તમને આ અમારું એડ્રેસ આપી દઈએ. અને આ તો થોડીક તોફાની હે ને, હું એવો કલર કર્યો ને હજી તો થોડુંક વધારે કરે, એટલે એવું હે. અને બાકી તો અમે લેતા હોય ને વેચતા હોય લેવેચ કરીએ, એટલે આ બે ભીહું નવી હે વેચવાની, એટલે એ બેમાંથી વેચી નાખવાની. બે બેનું જો હરખી કિંમત આવે તો બે જવા દેવાની હે, નકર આ જોઈએ હે. અને આ ભીંમાં હે ને એનો બાબ ઉ હે ને એ બાદલ હે, એટલે એકદમ અહીં ઉ દેખાતું નથી, પણ એમાં દૂધ એકદમ ફર્સ્ટ ક્લાસ હે. ને બાકી તો અમે હે ને એને આવ્યું હોય ને તે દૂધની તે અટાણા સુધી કોઈ દી ખાણ બંધ કરીએ જ નહીં, ફૂલ ખાણ ખવડાવીએ અને ખવડાવીએ તો જ આપણે દોઈએ, સારું ખવડાવીએ નહીં તો તો કામ દોઈએ, પણ એણાય કંઈ કારજાતા ન દૂજતા હોય. અને આ પણ એકદમ સોલિડની ભી હે, હિંગડી પાઘડી એકદમ સરસ છે અને ઉ આસરની એકદમ સોખી ભી હે. તો જો તબેલાનું કામ પણ પૂરું થવા આવ્યું, નિરણ થઈ ગઈ, પાણી થઈ ગયું, હવે કેનો ડોલો એટલું બાકી રહ્યું, બાકીનું ઝીણું મોટું બધું કામકાજ હતું એ થઈ ગયું. ને આખ્યું એટલે આખ્યું ભીહું અસલ નવરાવી નાખ્યું અને એકદમ હાથીઓ ઘણે એકને તેલ પીવરાવવાનું હતું તે એણે તેલ પણ પીવરાવી દીધું. આ મોટી ભીં હે એણે બીજો રાઉન્ડ આવ્યો તેલનો, એટલે તેલ પણ પીવરાવવાનું હતું તે અટાણમાં એ બાપ દીકરે બે તેલ પીવરાવ્યું ને મેં ભીહુંને ધમાર્યું નવરાવ્યું એકદમ અસલને ધમારે પગું બગું સાફ કર્યા, અસલ આ ખરિયું બધી ધોવાની હોય થોડાક બે દી થાય ને એટલે હેઠથી ખરિયું હરેખ્યું ઘહાવ્યું પડે, નકર સાણ ભરાઈ જાય, પાકે કે કંઈ નહીં, પણ તો એ કે આપણે હરખું વ્યવસ્થિત સાફ કરી નાખીએ તો હા એને સારું રહીએ અહીં માલની. અને હાથીઓ ઘહે અને અસલની નવરાવ નાખ્યું આખી એને હિંગડા ધોયા એ બધું કરે અને તબેલાનું કામ એ પૂરું થવા આવ્યું હતું. અને આપણી આજનો વીડિયો હે ને અમે હે ને જો આ બધી ભીહું એમાંથી અમારે લેવેસનું ચાલુ હોય ને એટલે લેવેસ કરીએ ભેગી, એટલે કોઈ એ ન થાય ઓલું કરે કે તબેલામાં ભી હે એટલે એમાં કંઈક એબ હોય તો જ વેચતા હોય, એવું કંઈ હે નહીં. આપણી લેવેચ વેસાય તો વેચીએ, નકર અમે દોઈએ, એવું કંઈ હે નહીં. અને મોટી ભીહું હે, ગજાવાળી ભીહું હે ને કિંમતવાળી ભીહું હે, અને અમારી ખરીદી પણ મોંઘી મોંઘી છે, એટલે જો એથી થોડાક વધારે હોય તો જ અમે નીકળીએ એમાંથી, એટલે એવું હે. અને બાકી તમે આગળ નંબર આપ્યા જ વિડીયોમાં, અને એવું હે તો સ્ક્રીન ઉપર પણ નંબર હલવે દે, એટલે જો તમારે લેવી હોય તો જ ઓલું કરજો અને ખોટા ફોન ન કરતા, કારણ કે અમે તબેલામાં બે માણસ કામ કરવાના હે એટલે થોડોક ખોટો ડિસ્ટર્બ થાય, એટલે જ ઓલું હોય ને તો જ ફોન કરજો, એટલે એવું હે. તો સારું એવું આપણી આજનો વીડિયો હે ને કોઈને દુઃખ નથી લગાડવાનું કે ફોન કરવાનું ના, એક નંબર દઈએ અને ફોન કરવાનું ના પાડે એવું નથી, પણ હે ને અમારે ચાર વાગ્યાથી પછી તબેલાનો ટાઈમ થઈ જાય અને સવારે અમે નવ દસ વાગ્યા સુધી ફ્રી ન હોય, એટલે બિસારાનો જે ઓલો સમય હે એમાં તમે ફોન કરો તો અમે ઓલો કરી શકીએ. અને બીજું કે આપણે હવે ને વીડિયો લાંબો નથી કરતા, આપણે આજનો વીડિયો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય અને કાંઈક ને કાંઈક નવી નવી માહિતી અને તબેલાથી કંઈક જોડાયેલું કંઈ નવું નવું ઓલું હોય જાણવાનો ઈચ્છા, તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે, કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.